मराठी कंपल्सरी हो गया है।
तुम तुम क्या बोले, क्यों क्यों मराठी बोलेगा?
अरे मार खाएगा भाई।
क्यों मराठी बोलने का मतलब?
अभी से कंपल्सरी हुआ।
तुम्हारा लफड़ा हुआ था ना, तो मनसे के ऑफिस में आए थे, संदीप राणे साहब के ऑफिस में।
अरे हमको थोड़ी मालूम है कभी कंपल्सरी हुआ।
आज तो आपको मैं क्या बोला, क्या बोला आपको मैं?
हमको हमको मराठी आता ही नहीं तो
फिर मैं आपको क्या बोला?
सिखाना पड़ेगा हमको, आपको सिखाना पड़ेगा।
तो आप उल्टा क्यों बोल रहे हैं मेरे को?
अरे यार हमको मराठी नहीं आता तो थोड़ा सिखाना पड़ेगा ना।
ऐसा बोलो, सीखेगा करके ऐसा बोले, क्यों मराठी बोलने का मतलब ये क्या होता है? क्यों मराठी मतलब?
अरे उसको मराठी आती है।
ये बोलो, प्रेस वाला बोलो, इसी का आना मालूम काम
कौन से कौन से राज्य में काम कर रहे हो?
Maharashtra.
Maharashtra में ना, इतना मालूम है ना?
प्रेस वाला बोलो, इसी का आना मालूम काम।
Maharashtra में कौन कौन सी भाषा बोली जाती है?
सब भाषा में।
कौन सी?
सब भाषा में मराठी।
एक मिनट रुको ना, एक एक रुको ना, एक काम करो, एक काम करो ना प्रेम से।
कौन सी भाषा बोली जाती है? कौन सी भाषा बोली जाती है?
એક ગુજરાતીને મહારાષ્ટ્રમાં મરાઠી નથી આવડતી એટલા માટે થઈ અને માર મારવામાં આવે છે. ભાજપના રાજમાં ગુજરાતીઓને માર પડશે. ગુજરાતીઓ ગુજરાતી નથી, મતલબ મરાઠી નથી બોલી શકતા તો ત્યાંના ગુંડાઓ, ભાજપા સપોર્ટેડ ગુંડાઓ અને ભાજપાના સરકારમાં ગુજરાતીઓ ઉપર અત્યાચાર થઈ રહ્યો છે મહારાષ્ટ્રમાં, અને મુખ્યમંત્રી પણ બોલતા નથી કશું. એક ગુજરાત સરકારનું કોઈનું નિવેદન નથી આવતું. એટલું જ નહીં, મહારાષ્ટ્રીનો હોવા છતાં સી આર પાટીલને ગુજરાતે અપનાવ્યા છે. આ ગુજરાત મોટા દિલનો છે. ગુજરાતીઓ ગુજરાતીઓ ખૂબ પ્રેમ કરે છે બધાને. મહારાષ્ટ્રનો હોવા છતાં સી આર પાટીલ છે ને અહીંયા સંસદ બનાવ્યું છે ગુજરાતે. અહીંયા પ્રદેશ અધ્યક્ષ તમે બન્યા છો ભાજપના ગુજરાતમાં રહીને, છતાંય તમે કોઈ ગુજરાતીઓ પર અત્યાચાર થશે તમારી સરકારમાં કોઈ બોલશે નહીં. આ તો કેવો ન્યાય છે? આને કડકમાં કડક જો સજા ભાજપ સરકાર નહીં કરે અને ભાજપના અહીંના મંત્રીને ભાજપના પ્રદેશ અધ્યક્ષ નિવેદન નહીં આપે આ મામલામાં, તો એ માની લેવામાં આવે છે કે ભાજપ સરકાર છે ગુજરાતીઓની વિરોધી છે. ગુજરાતીઓને માત્ર મત જોઈએ છે ભાજપ સરકારને. એટલા માટે આ હુમલાને અમે વખોડીએ છીએ. એક આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ તરીકે માંગ પણ કરું છું કે આમની સામે કડકમાં કડક સજા થાય. એ કોણ છે રાજ ઠાકરે? અમારા ગુજરાતીઓ પર અત્યાચાર કરવા નીકળશે, અમારા ગુજરાતીઓ પર. અને એ પણ અમે બધાને અપનાવીએ છીએ ત્યારે. એટલે ભાજપ સરકાર આમની સામે પગલાં લે, નહીં તો એ માની લેવામાં આવશે કે ભાજપ છે એ ગુજરાતીઓની વિરોધી છે. જય જય ગરવી ગુજરાત.